પાદરા તાલુકાના જાસપુર ગામ ખાતે મહીસાગર નદી કિનારે આવેલ હનુમંતિયા મંદિરે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે તહેવારોની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. જાસપુરના હનુમંતિયા મંદિરના પરમ પૂજ્ય શ્રી રાધારમન દાસજી મહારાજના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસની હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હનુમંતિયા મંદિરના બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી ભરતદાસજી મહારાજ દ્વારા દર વર્ષે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાત દિવસ અખંડ રામધૂનનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે આજે પણ દર વર્ષે આ પરંપરા અ, પરમ પૂજ્ય શ્રી રાધારમણ દાસજી મહારાજ દ્વારા જાળવી રાખવામાં આવી છે. શ્રી રાધારમણ દાસજી મહારાજ સમગ્ર ચાતુર્માસ દરમિયાન મૌન વ્રત ધારણ કરી ઉપાસના કરતા હોય છે. શ્રાવણ માસના પ્રારંભની સાથે જ મંદિર ખાતે અખંડ રામધૂનની શરૂઆત કરવામાં આવી છે, જે રાત દિવસ ભક્તો અવિરતપણે ભક્તિના કાર્યક્રમમાં જોડાતા હોય છે. હનુમંતિયા મંદિરે શ્રાવણ માસના પ્રથમ શનિવારે ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમાં અખંડ રામધૂનમાં ભક્તો જોડાયા હતા અને મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન વિવિધ ભક્તિસભર ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ કરાયું છે.
આપણે જાસપુર જાસપુર મહીસાગર નદીના કિનારે હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીંયા છે ને શ્રાવણ મહિનામાં આખો મહિનો અખંડ રામધૂન ચાલે છે, જે ભરતદાસજી મહારાજે ચાલીસ વર્ષ પહેલા આનો શરૂઆત કરી હતી અને હજુ પણ આ રાધારમણદાસ સ્વામી મહારાજ છે, એમને હજુ પણ ચાલુ રાખ્યું છે. અને અહીંયા શનિવારે અને મંગળવારે આ મહિનામાં બહુ મોટા પ્રમાણમાં ભક્તો આવે છે, બહારથી પણ આવે છે દર્શન કરવા માટે. અને શનિવારે મંગળવારે કાર્યક્રમો પણ બહુ ચાલે છે અહીંયા. અને શ્રાવણના છેલ્લા દિવસે અહીંયા પૂર્ણાહુતિ હોય ને, એ દિવસે ભવ્ય ભંડારો રાખવામાં આવે છે અને અલગ અલગ કાર્યક્રમો થાય છે અહીંયા.